ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે. આજે આપણે સીબી શાઇનનો ક્લચ ફિટ કરીશું. કઈ રીતે ફિટ થાય તમને બતાવીશ. સ્ટાર્ટિંગમાં મેં બધું ખોલી નાખેલું છે, તો આપણે ફિટ કરવાની રીત બતાવીશ. હવે પહેલાં લગાવી દઉં. લગાવીને ચાવી લેવી, એકદમ ચાવી ચાવીને એકદમ કમ્પ્લીટ લાગી જશે આમાં, બરાબર. ચાવી લગાવ્યા પછી
અમારે આવે પણ
પછી ક્લચનો કટોરો
મારી કાકી મારી અત્યારે.
પહેલાં થોડો સ્ટોપ કરતો હતો, પછી પ્રાઇમરી ગેર લાગશે. પ્રાઇમરી ગેરમાં કોઈ સેટિંગ આવતું નથી, લગાવી દેવો. એ ક્લચનો કટોરો લાગશે. ક્લચનો કટોરો ના બેસતો હોય તો થોડો ફ્રી કરો, બધી સાઈડ વર્કિંગ કરો. ક્લચનો કટોરો એકદમ ઇઝી બેસી ગયો છે. એકવાર ફરાઈને ચેક કરી લેવું. પછી એના અંદર બે વાઇઝર આવશે. કેટલાય ગેરેજવાળા જે મેકેનિક ભાઈ છે કન્ફ્યુઝ થઈ જાય છે. જે વાઇસર અંદર નથી જતું એ ઉપર જ લાગશે અને જે વાઇઝર અંદર જતું રહે છે અંદર લાગશે. હવે આપણે હું ગાડીના અંદર એકદમ જેન્યુઅન જેન્યુઅન પાર્ટ નાખે છે ઓરિજિનલ. આપણે હબ સેન્ટરમાં સેટિંગ આવશે એ તમને બતાવીશ. પહેલાં ક્લચ પ્લેટ આવશે, પછી પ્રેશર પ્લેટ લાગશે, ક્લચ પ્લેટ લાગશે, પ્રેશર પ્લેટ લાગશે, પછી ક્લચ પ્લેટ લાગશે, પછી પ્રેશર પ્લેટ લાગશે અને છેલ્લે લાસ્ટમાં ક્લચ પ્લેટ લાગશે. મેં બધી ક્લચ પ્લેટ ઓઇલવાળી કરી દીધી છે. મારા બધા જ મેકેનિક ભાઈઓને આપણે ક્લચ પ્લેટ નાખો છો તો બધી ઓઇલવાળી કરીને લગાવી, તમને રિઝલ્ટ સો ટકા મળશે. હવે જે ક્લચના અંદર જે સેટિંગ છે તમને એકદમ બતાવીશ. જો ક્લચના અંદર અહીંયા એકદમ નાની બિંદી છે, બરોબર, હબ સેન્ટરના અંદર દેખો, આના અંદર બી બિંદી આવશે, બરોબર. અહીંયા સામ સામે એ બિંદીને આપણે સામ સામે લગાવવી એટલે હબ સેન્ટર એકદમ કમ્પ્લીટ બેસી જશે. પછી બેસી ગયા પછી એક ક્લચ પ્લેટ જે ઉપરની ટોપમાં છે એને થોડી કાચ સાઈડમાં લઈ લેવી. સાઈડમાં કરીને આપણે હબ સેન્ટરને એના અંદર બેસાડવું.
Clutch plate pressure plate બેસી ગઈ છે, બરાબર. પછી વાઇસર લાગશે. વાઇસર પછી ઓગણીસ નંબરનું લાગશે. આપણે એને ટાઈટ કરી દઈશું. જે બી મેકેનિક ભાઈઓ પાસે ક્લચનું કુલર પાનું નથી, તો કોઈ કુલર પાના વધારે લાવવાની જરૂર નથી. તમે ફૂલ ફિટિંગનું મશીન છે એ લાવશો તો તમારે ક્લચના કુલર પાના બહુ જલ્દી લાવવાની જરૂર નહીં પડે. આપણે આનાથી મશીનથી જે બોલ્ટ ટાઈટ કરશો તો એકદમ કમ્પ્લીટ બી થશે, આજ સુધી કોઈ બી ખુલશે બી નહીં. બોલ્ટ ટાઈટ થઈ ગયું છે. બોલ્ટ ટાઈટ થયા પછી clutch plate, pressure plate check કરવી ઊંચી નીચી એકદમ કમ્પ્લીટ અને એકદમ ફ્રી હોવું જોઈએ, હબ સેન્ટર ફરવા જોઈએ. અને કોઈ ગાડીમાં ના ફરતા હોય તો ચેક કરવું, અંદર કંઈ પ્રોબ્લેમ હશે. એકદમ લગાવ્યા પછી એકદમ ફ્રી હોવું જોઈએ. ફ્રી કર્યા પછી આપણે ચારો ચાર સ્પ્રિંગ લગાવી દઈશું. સ્પ્રિંગ લગાવ્યા પછી એની બારી અને એના દસ નંબરના ચાર બોલ્ટ. અને બીજી વાત કે બોલ્ટ ટાઈટ કરતે વખતે ક્લચ પ્લેટ ઉપર આવવી જોઈએ. ક્લચ પ્લેટ ઉપર આવશે તો જ ક્લચનું સેટિંગ થશે. કમ્પ્લીટ થઈ. પછી જે ઓઇલની જાળી આવે છે, હરેક ગાડીમાં સાફ કરીને લગાવી અને ખરાબ હોય તો નાખી દેવી હતી, એનાથી તમને સો ટકા સારું રિઝલ્ટ મળશે. મેં બારી લગાવી દીધી. બારીને લગાવ્યા પછી બેરિંગ લગાવી દેવી. બેરિંગમાં કોઈ સેટિંગ નહીં આવતું, તમે કોઈ બી રીતે એને બેસાડી શકો છો. અડધી બહાર રહેશે ને અડધી અંદર જશે. પછી ઓઇલ પંપનું ચક્કર આપણે નીકાળ્યું હોય તો એને લગાવી દેવું. કમ્પ્લીટ. આમાં કોઈ સેટિંગ આવતું નથી, એને બેસાડી દેવું. વાઇસર લગાવી દેવું. વાઇસર લગાવીને ચાર ખાંચવાળું બેરિંગ આવશે. એમાં એનું ક્લચ કુલર પાનું કુલર પાનું બી આવશે ચાર ખાંચનું.
પછી બારી લગાવી દેવી. બારીના અંદર પેકિંગ એકદમ કમ્પ્લીટ હોવું જોઈએ અને આના અંદર પેકિંગ ટ્યુબ કોઈ બી મેકેનિક ભાઈઓ મારવી નહીં, એમને એમ જ લગાવી દેવું. સર, આપણો ગાડીનો ક્લચ તૈયાર થઈ ગયો છે. જો તમને મારો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, subscribe કરવાનું ભૂલતા નહીં. અને જે બી મેકેનિક ભાઈઓને આ ઇન્કોપ કંપનીનું મશીન લેવું હોય તો કોમેન્ટમાં એમનો ફોન નંબર લખો અને કોમેન્ટમાં લખો મારે મશીન લેવું, હું તમને એનો ફોન નંબર કઈ જગ્યાએ મળે છે અને આપ ક્યાં રહો છો, કઈ જગ્યાએ રહો છો, હું એ જગ્યાનું તમને એડ્રેસ આપીશ. તમે અમદાવાદમાં રહેતા હોય તો જરૂરથી કોમેન્ટમાં લખજો, હું તમને એનું ડિસ્ક્રિપ્શનમાં એનો નંબર, ફોન નંબર આપી દઈશ અને એનું એડ્રેસ આપી દઈશ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો, subscribe કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વિડીયો હું લાવતો રહીશ.